દેશમાં નોટબંધીના માહોલમાં કચ્છમાંથી નકલી નોટ છાપવાનું કૌભાંડ ઝડપાતા સનસનાટી મચી જવા પામેલ છે. પશ્ચિમ કચ્છ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હિરાણીનગરમાંથી બે શખ્સોને ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ રૂપિયા પાંચસોના દરની નવી નોટને કલર ઝેરોક્સ અને ડુપ્લિકેટ બનાવી વ્યવહારમાં ઘુસાડવા તથા ભારતીય અર્થતંત્રને નુકસાન કરવાના ઈરાદે પોતાની પાસે રાખતા બે શખ્સોને ઝડપી પાડીને બનાવટી ચલણી નોટોના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આયાનગર માધાપરમાં રહેતા ચિરાગ ઉર્ફે દશુ ચૌહાણ અને નાના રેહા ગામના ભચુબા ખેતુબા જાડેજાને પોલીસે ગઈકાલે રાત્રે હિરાણીનગરમાં નકલી નોટો નંગ એકસો ઓગણીસ સાથે ઝડપી પાડ્યા હતા. તેની સાથે નોટો છાપવાના પ્રિન્ટર, કટર સહિતની સામગ્રી પણ ઝડપી પાડવામાં આવી હતી. આ શખ્સો ડુપ્લિકેટ નોટો લઈને અસલી નોટો મેળવી લેતા હતા. તેમની સાથેના ષડયંત્રમાં અન્ય શખ્સો સંડોવાયેલા છે કે નહીં તે અંગે વિગતો મેળવવા માટે કામગીરી ચાલી રહી છે.
ગઈકાલે અમે અમારી ટીમ પેટ્રોલિંગમાં હતી. બાતમી આધારે હકીકત મળેલી કે માધાપરમાં દુકાનમાં ચિરાગ અને બચુભા નામના બે શખ્સો જે પોતાની દુકાનમાં નકલી not colour printer દ્વારા છાપી બજારમાં મૂકવાના છે એવી બાતમી આધારે તેના ત્યાં ઝડતી કરી કલર પ્રિન્ટર તથા એને લગતા સાધનો, જુદી જુદી એ નોટો, એમાં ટોવરમાંથી મળેલી નોટો, બંનેના પાસેથી કબજામાંથી મળેલી નોટો, એમ એકસો ઓગણીસ નોટો કબજે કરેલી છે, જે ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયાની કિંમતની છે. અને આ બંને આરોપીઓને અટક કરી અને આગળની વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આમાં અન્ય કેટલા લોકો સામેલ હોય તેવી શક્યતા છે અને હવે આગળની શું તપાસ એલસીબી કરી રહી છે?
હાલમાં આ બાબતે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશને આગળની તપાસ કરવામાં આવશે. અને આ લોકો ક્યાંથી પ્રિન્ટર લાવ્યા હતા, ક્યાંથી એની શાહી યુઝ કરી હતી, કાગળ ક્યાંથી લાવેલા હતા, પછી આ નોટો કોને કોને આપવાની હતી અને એનો ઈરાદો શું હતો, એની વિશેષ તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને પાંચસોના દરની જે નોટો છે એ નવી છે, જે હાલમાં જ સરકાર બહાર પાડી છે અને એની પણ બનાવટી નોટો બનાવવાનું કારસ્તાન શરૂ થઈ ગયું છે.
સાહેબ, કેટલા દિવસથી ચાલતું હતું?
કેટલું ગંભીર છે અર્થતંત્ર માટે?
આ એક ગંભીર વસ્તુ છે. માણસો અત્યારે આની પૂછપરછ ચાલુ છે. એને પોતાને પૈસાના ઓલામાં આવી ગયેલો હતો હાલ પ્રાથમિક પૂછપરછમાં, અને દેવું હતું એટલે આ નોટો આપી બજારમાં અને એ દઈ અને કરવાના કારસ્તાનો હતો, એ દરમિયાન જ પકડાઈ ગયેલ છે.
સાહેબ, કેટલા સમયથી ચાલતું હતું આ?
હાલ તો પૂછપરછ ચાલુ છે અને આ નોટો પકડાયેલ છે. વધુ તપાસમાં ખબર પડશે કેટલા દિવસથી.
સાહેબ, જે આ બનાવટી નોટ જે ઝડપાઈ છે એ તો જે નવી નોટ મળી છે એનાથી કેટલી આબેહૂબ મળતી આવે છે?
કલર પ્રિન્ટર છે એટલે આમ જોવામાં તો એના કાગળને થોડો જુદો છે, બધો ખ્યાલ આવી જાય. સાઇઝ એટલી છે એટલે આ લોકો ઉપર કદાચ નવી નોટ રાખે અને અંદર જુદી રાખી એવું કરી અને છેતરપિંડી કરીને કરી શકે તો ખરી. બાકી એવી કલર છે એટલે બહુ ફરક તો પડે જ છે, જુદી તો ખબર પડી આવે છે, પણ વધુ એમ અમુકને જોઈએ તો ખ્યાલ ન આવે એવી એકદમ આબેહૂબ લાગે એવી કલર પ્રિન્ટમાં કરેલી છે.